પડી તો
હમ
એ લગભગ આમ ફરી કાઢી લે. આગ માય આગળ થઈ ગઈ.
ઓલે પાસો માર્યો છે, આ પાસો મારી દે ને વયો જાય ને આમ તો ન વાંધો આવે.
હમ
મૂંઝાણા હોય એવા ખટારા વાળા.
હમ
અવળા આયલા ખટા.
બંધ પડી ગયો છે ને એનો ખટારો.
હા,
ઓલા સમજીને જો પાસો મારી દીધો અંદર.
પાછો માર્યો જાય હે.
ના ના, પાસો મારેલો છે.
પાછો માર્યો એને. હવે ઓલકોની સાઈડ કદાચ ચડાવે તો.
માર્યો ને માર્યો, પાસો માર્યો.
હા, માર્યો.
ક્યાં ડિવાઈડર હતું ગયો કે જોજો પેલા હાથ ને હાથ ફોન જેવું છે.
બંધ પડી જાય હે.
પણ આમથી તો લેવરો લેવર જ આવ્યો હો. પણ હા, કાઢ નાખો.
એને એમ કે કાઢ નાખું.
પાણી ઠેઠ વાળા કાચ ઉપર અડી ગયું. દેખાણું નહીં ને પછી એને ધીમું પાડ્યું,
જો આમાં ગીરી ગયું પાણી.
હમ.
ઓલી ઓલી ગાડી ઓલી ગાડી અડધી ગઈ.
આડું આડું પાડી દીધું, જાળી આડી પાડી દીધી.
એટલે હા, એ તોડ નાખ્યું ઓલું.
તો એ તમે જોતા જ નથી.
એટલે અહીંયા પણ જો તારું તો અડધો ડોલો દેખાય.
એ જ કહું, પાણી કેટલું આવી ગયું.
જો ઓલામાં બીકે અડી ગયું, રાતે આટલું અડી ગયું હતું. શેઠ કે બધા આવતા રહ્યો અહીંયા, એટલી રૂમ મારી ખાલી જ છે.
અત્યારે અત્યારે
હે હા, એ કે બધા આવતા રહ્યો અહીંયા.
હલવાણ
એ ક્યારે વયા ગયા?
મેં મોકલ્યા
હાલીને વહી ગયા એમાં.
એ ઓલો જોવે,
નાગજીની ગાડી વાંહે.
એ
તે મેં વયા, એ ઉપાધિ વાળું હતું.
હમ.
હું એ ઉપાધિ વાળું હતું.
ઓલા બે મૂંઝાણા. ઉપર તો છે નહીં ખટારો, ખટારો ઉપર તો છે નહીં.
એ મુના હું કે આ બાબા એની કરતા ગમે તે ગાડી હોય તો આ ખોડલમાં ફોન કરતો
જો આ ગઈ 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 જાળી
આ જાળી ગઈ.
ગઈ. હા, ગાડી ગઈ, આ ગાડી ગઈ, આ પાડી દીધું તો.
જાળી ગઈ. હવે આ જાળી જવાની છે, જોજો.
અહીં બધો કચરો અહીંયા ભરાય છે.
હમ.
આપણે નીકળી જવાય હો.
બોટાદમાં ફૂલ વરસાદ હો.
હવે હવે આપણે નીકળી જવાય હો, રેસ નો લેવાય આનો.
હાલો,
પણ નીકળીને કઈ બાજુ નીકળશું આપણે?
પાટે ચડવું પડે.
નીકળશું કઈ બાજુ?
પાટ
ગમે ત્યાં
ગાડી લઈને જવાનું એટલે એક કોઈ નથી નીકળી જવું, ક્યાંય નથી નીકળી જવું.
ગાડી.
તો ઘડીક ઉભા રહે.
એમ તો ઓલા રેસ્ક્યુ વાળા નહીં નીકળવા દે આપણને અત્યારે.
હા, રેસ્ક્યુ વાળા નથી નીકળ.
ઈ એમ કહી દીધે ક્યાંક ઉભા રહી જાવ અત્યારે.
આપણે પાટે ચડવું પડે હવે.
એવું તો ગાડી બહાર નીકળ્યો ગાડી.
હમ
પણ આને મારે ક્યાં
હું નિરાતે જઈશ. હું ઓલા બાબાભાઈ વિયો જઈશ દુકાને. હું એ બાબાભાઈ દુકાને વિયો જઈશ, બહુ એવું લાગશે ને કે એક કોઈ નથી નીકળે તો આમ ભાવનગર ફાટક થાય ને ખમટિયાળા ઉપર થઈને ખસકાઈ નીકળે.
બોટાદમાં પહેલી વાર વરસાદ થયો આવો.
અત્યારે હાલે એવું એમ કા
ત્યાં ખમટિયાળા ના હાલે એવું હોય, ત્યાં કાંઈ ન ચાલે.
તો વયો એ કાંઈક વયો જા તો
હું અહીંથી હાલવાનો જ નથી. આ આમને રહેશે ને ત્યાં હું આ ગાડી જ નહીં, હું આમ થઈને જ ગયો.
ખટારો બંધ પડી ગયો છે. પેલા ઠોચ્યો પાણીમાં, પછી વચ્ચે બંધ પડી ગયો છે. હવે કઈ બાજુ જવું એને ખબર જ નથી.
હવામાં હવામાં આવતા આવી જ ગયો.
ઈ કઈ આવતો ને ઘરે ઘરે આવતો તો કાંઠે પાણી અડાડતો.
ઓલા બધા કેટલી રાયડું પાડી, ઓલા એમને કીધું રેવાય દો રેવાય દો, ક્યાં વયો
ભાઈબંધો, જો ધ્યાન રાખો, આવા વરસાદમાં ક્યાંય પાણીમાં ઉતરવું નહીં. આની જેમ વારા આવે.
એ તો બધા પાસે ખેતર ન આવતું.
બોટાદમાં જળ બમકાર હો ભાઈ.
બોલો ને વટી ગયો.
પાણી વધે છે.
અહીંયા જાળી તો હાવ પાડી દીધી.
હા ભાઈ, એટલે ગમે ટેકો મળી ગયો.
એ ઓલા ઝાડવાનો મળી ગયો. ઊભું થઈ ગયું પણ ઝાડવાનો ટેકો મળી ગયો.
હમ
જૂનું રહ્યું ને એનો ટેકો થઈ ગયો.
હે પલ્લા ખટારા વાળો હેન્ડ બ્રેક મારીને બેસી ગયો લાગે. અહીં ગુંદાણો હે, એક એક વાર નથી થાય ગયો.
બોલો વયો ગયો પાછો.
હા, ઈ સમજીને વીયો ગયો પાછો. પાછો પાછો જવા દીધો તો વાળે જવા દીધો. પાછો પાછો જ છે.
પાછો ઠેઠ સુધી સર્કલ સુધી પાછો પાછો જાવ.
મેં લઈ લીધા live માં.
ગાડી તો ગઈ.
હમ
ખટારા વાળો ખટારા વાળો કઈ નથી, એમનો મું બેઠો.
આ ઈ તે ઈ કહું
અને આ ઝાડે પડી જાય છે, ત્યાં ભરાવો થાય છે ને કાગળિયા.
હાલો ભાઈ, હાલો, ખટારો પાછો માર્યો છે ભાઈ.
પાછો પાછો
થવા દીધું.
તો હવે એ તો એમ જ કરે ને, પાછો લે આગળ તો કઈ હાલે ને, ત્યાં ઓલા પુલ ઉપર ન હાલે.
હમ
હાલો, એવું સારું. એટલે થોડાક દી આવી જાય ને.
હવે અહીંથી ન નીકળે કોઈ
હા, નહીં નહીં નહીં, એ કારણ કે આ ઓલી ગાડી છે ને એટલે આટલામાં જ છેલ્લે રહ્યા.
ક્યારેક ક્યારેક નીકળે જતો હતો.
જો આમ જો હજી ઝાડે નીચે નમે જ છે.
હમ હજી અહીંથી ને લઈ એટલે બીજી જાળે ઠેઠ ઉયે લેવાય જાય.
બોલા, હવે ઓલાને ગીરવો મીંડી જાય હો.
એ કહો અહીંયા ભરાય. હા હા, ગેરેજ વાળા.